નમસ્કાર પ્રિય દર્શકો, જો તમે વૃશ્ચિક રાશિ સાથે સંબંધ રાખો છો તો ધ્યાનથી સાંભળો, કારણ કે 29 નવેમ્બર 25મી શનિ મહારાજ એક ખૂબ મોટું પરિવર્તન લઈને તમારા જીવનમાં પ્રવેશ કરવાના છે. પરાક્રમ ભાવ અને સુખ ભાવ બંનેના સ્વામી જ્યારે ઉલટી ચાલ છોડીને સીધી ગતિમાં આવશે, તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આ અવધિ 29 નવેમ્બર 2025મી 21 જુલાઈ 2026 સુધીની સાધારણ નહીં પરંતુ અસાધારણ સાબિત થવાની છે. આ કોઈ બનાવટી કે બકવાસ વાત નથી. જે પણ કહેવામાં આવી રહ્યું છે, એક એક શબ્દ તમારા જીવનમાં સચોટ રૂપે ઘટિત થશે. શનિદેવ જ્યારે સીધી ચાલ શરૂ કરશે ત્યારે તેઓ તમારા કેન્દ્ર ભાવના સ્વામી થઈને ત્રિક ભાવમાં સ્થિત રહેશે અને આ સ્થિતિમાં શનિની સીધી શક્તિ, વિશ્વાસ કરો, તમને ખૂબ જ સુંદર, ખૂબ જ નક્કર પરિણામો આપવાની છે. હવે સમજો કે આ પરિવર્તન શું શું ચમત્કાર કરી શકે છે. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને એક લાઇક કરીને વિડીયોને હાથપ જરૂર આપો અને સાચા દિલથી કમેન્ટ બોક્સમાં જરૂર લખો, જય શનિદેવ, જય શનિ મહારાજ. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી લો. હવે ધ્યાનથી સાંભળો. જેમ જ 29 નવેમ્બરે શનિની સીધી ચાલ શરૂ થશે, સૌથી પહેલો અને સૌથી મજબૂત અસર તમારા પંચમ ભાવ પર પડશે. પંચમ ભાવ એટલે આકસ્મિક લાભનું સ્થાન, તમારી બુદ્ધિ, તમારી સ્મરણશક્તિ, તમારું પેટ, તમારી વિદ્યા અને તમારી સંતાન. આ ઓલ ઇન વન પાવરહાઉસ છે અને જ્યારે તમારા કેન્દ્રનો સ્વામી આ પંચમ ભાવનું ફળ આપે છે, તો કમાલ માત્ર કમાલ નથી રહેતો, તે અવસર બનીને તમારા હાથમાં આવી જાય છે. આ પૂરી અવધિમાં તમને ઘણીવાર એવા અનપેક્ષિત લાભો મળશે જેના વિશે તમે કદાચ કલ્પના પણ નહીં કરી હોય. પાછલા સમયમાં શનિની ઢૈયાના કારણે જે ભારે આર્થિક નુકસાન થયા હતા, તેમને હવે શનિ પોતે રિકવર કરાવવાનું કામ પોતાના હાથમાં લેશે અને આ એકવાર નહીં પણ ઘણીવાર થશે. તમને વારંવાર એવા લાભ મળી શકે છે કે તમે પોતે જ આશ્ચર્યચકિત થઈ જશો કે આ મારી સાથે કેવી રીતે થઈ ગયું? વિદ્યાર્થીઓ માટે પણ આ સમય સોનામાં સુગંધ જેવો છે. જે પણ વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, તેમના માટે શનિદેવની સીધી ચાલ અદ્ભુત સફળતાના યોગ બનાવી રહી છે. મન પહેલાની જેમ ભટકવાની જગ્યાએ હવે સ્થિર રહેશે અને મહેનતનું સીધું ફળ મળવા લાગશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો પેટ સાથે જોડાયેલી પરેશાનીઓ, એસિડિટી, ગેસ, અપચો જે લાંબા સમયથી પરેશાન કરી રહી હતી, તે શનિદેવની આ સીધી ગતિમાં ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે. તમે ભીતરથી હળવાશ અનુભવશો અને આત્મવિશ્વાસ વધશે. શનિ મહારાજ જ્યારે સીધી ચાલમાં આવે છે, ત્યારે તમારી મેમરી, તમારી બુદ્ધિમત્તા અને નિર્ણય લેવાની ક્ષમતામાં એક અલગ જ ચમક દેખાય છે. તમારી વિચારસરણીમાં ન્યાયપ્રિયતા આવે છે અને મગજ પહેલાં કરતાં ક્યાંય વધુ સાફ ચાલે છે. આ પરિવર્તન માત્ર માનસિક સ્તર પર નથી થતું, શનિદેવ તેને પોતાના હાથમાં લઈને કરાવે છે.
જો હાલમાં તમે તમારી સંતાનને લઈને કોઈ પણ પ્રકારની ચિંતામાં હતા, તો તે ચિંતા પણ શનિદેવ દૂર કરવા જઈ રહ્યા છે. સંતાન સાથે જોડાયેલી પરેશાનીઓ ઓછી થશે અને તેમની તરફથી કંઈક એવા કામ થશે જેનાથી તમે માતા પિતા તરીકે ગર્વ અનુભવશો. આ પણ શનિદેવના વિશેષ આશીર્વાદ માનવામાં આવે છે. હવે વાત કરીએ શનિની દૃષ્ટિઓની. શનિની ત્રણ દૃષ્ટિઓ હોય છે, ત્રીજા, સાતમા અને દશમા ભાવ પર. ઘણા લોકો એવું કહી દે છે કે શનિ જ્યાં જુએ છે ત્યાં નુકસાન આપે છે, પરંતુ આ અધૂરી અને અડધી અધૂરી જ્યોતિષની વાત છે. મહર્ષિ પરાશર સાફ કહે છે કે જો શનિ તમારી કુંડળીમાં કારક ગ્રહ છે, એટલે કે ફળ આપનાર ગ્રહ છે, તો તે જ્યાં બેસે છે ત્યાં પણ લાભ આપે છે અને જ્યાં દૃષ્ટિ નાખે છે ત્યાં પણ શુદ્ધ લાભ જ આપે છે. વિચારો, જો તમારી કુંડળીનો કારક ગ્રહ જ નુકસાન આપવા લાગે, તો પછી ફાયદો આપવા આવશે કોણ? એટલે જે લોકો કહે છે કે શનિની દૃષ્ટિ ખરાબ કરી નાખે છે, તે કેવળ સપાટીની જાણકારી છે. ગ્રહ પોતાના કારકત્વ, મારકત્વ અને પ્લેસમેન્ટથી જ ફળ આપે છે, માત્ર દૃષ્ટિ જોઈને નિર્ણય નથી કરાતો. હવે સમજો, શનિની ત્રીજી દૃષ્ટિ જ્યારે તમારા સપ્તમ ભાવ પર જશે, તો તે તમારા માટે ઘણી સારી પરિસ્થિતિઓ બનાવશે. તમારા દૈનિક રોજગારમાં ધીમે ધીમે વધારો થશે. દાંપત્ય જીવનમાં ચાલી રહેલી ગેરસમજો સમાપ્ત થશે. ખાસ કરીને જે યુવક યુવતીઓના લગ્નમાં વિલંબ થઈ રહ્યા છે, તેમના માટે લગ્નના મજબૂત યોગ બનશે. જો તમે કોઈ પાર્ટનરશીપમાં કાર્ય કરી રહ્યા છો અને ત્યાં ગેરસમજ, તણાવ કે પસ્તાવો ચાલી રહ્યો છે, તો 29 નવેમ્બર પછી સ્થિતિઓ સ્પષ્ટ થશે અને સમસ્યાઓ ઉકેલાશે. શનિદેવ ભાગીદારીના મામલામાં સમજદારી અને સ્થિરતા લાવે છે અને વૃશ્ચિક રાશિવાળાઓ, કહું છું તેમ એક એક શબ્દ અક્ષરસ સત્ય થશે. આ પૂરી પ્રક્રિયાને ધ્યાનથી સમજવાની કોશિશ કરજો, કારણ કે શનિ મહારાજ જ્યારે કૃપા કરે છે, તો તેમના ફળ સ્થાયી અને જીવન બદલનારા હોય છે. હવે વાત કરીએ શનિની સપ્તમ દૃષ્ટિની. આ દૃષ્ટિ તમારા એકાદશ ભાવ પર પડશે. એકાદશ ભાવ એટલે તમારી ડિઝાયર્સ, તમારા મોટા વિઝન, તમારી અર્નિંગ અને તમારા જીવનમાં દરેક પ્રકારની કમાણીનો અસલી સ્રોત. આ જ ઘરથી મોટા ભાઈ બહેનોનો સહયોગ મળે છે અને નાની મોટી બીમારીઓની સ્થિતિ પણ અહીં જ જોવામાં આવે છે. શનિ મહારાજની આ દૃષ્ટિ આ પૂરા સમયગાળા દરમિયાન તમારા મનોરથો પૂરા કરવાની જવાબદારી પોતાના હાથમાં લઈ લે છે. તમારી આવક વધશે જ નહીં, પણ એકથી વધુ આવકના સ્ત્રોત પણ બની શકે છે. જો મોટા ભાઈ બહેનો સાથે કોઈ ગેરસમજ, કોઈ દૂરી કે સહયોગની કમી ચાલી રહી હતી, તો તે પણ સમાપ્ત થવા લાગશે. હવે વાત આવે છે દશમી દૃષ્ટિની. પંચમ ભાવથી જ્યારે શનિની દશમી દૃષ્ટિ તમારા દ્વિતીય ભાવ પર પડશે, તો આ ભાવ, ધન, વાણી અને પરિવારનું સ્થાન પૂરી રીતે સક્રિય થઈ જશે. જો નાણાકીય કારણોથી કોઈ કામ અટકી પડ્યું હતું, કોઈ પ્રયાસ વારંવાર અટકી રહ્યો હતો, તો આ અવધિમાં તે અવરોધ દૂર થતો જશે.
પરિવારમાં માન સન્માન વધશે અને ઘરમાં તમારી વાતનું વજન પણ વધશે. શનિદેવ પોતે ન્યાયપ્રિય ગ્રહ છે અને જ્યારે વાણીના ભાવ પર દૃષ્ટિ પડે છે, તો તમારી વાણીમાં નિષ્પક્ષતા, ઈમાનદારી અને સચ્ચાઈ ભળી જાય છે. તમે સ્થિતિને જોઈને સાચા અને ખોટાનો ફર્ક તરત સમજી જાઓ છો, ભલે સામે પોતાનો પરિવાર કેમ ન હોય. આ ગુણ તમને મોટા સારા પરિણામો અપાવે છે, કારણ કે શનિ તમારા પરાક્રમ ભાવ અને સુખ ભાવના સ્વામી છે, તેથી આ બંને ઘર પણ જાગૃત થાય છે. પરાક્રમ વધશે, કોશિશોમાં પાક્કું પરિણામ મળશે, નાના ભાઈ બહેનો સાથે સંબંધોમાં સુધાર થશે, વ્યાપારિક યાત્રાઓ લાભકારી રહેશે. સુખ ભાવ મજબૂત થશે, ઘર, વાહન, પ્રોપર્ટી, કોઈપણ પ્રકારના ભૌતિક સુખ ખરીદવાનો મોકો મળશે. માતાનું સ્વાસ્થ્ય પણ સારું થશે. પૈતૃક સંપત્તિ કે ઘર સાથે જોડાયેલી કોઈ જૂની ગૂંચવણ હતી તે પણ સુલઝી શકે છે. ઘરની મરામત, સજાવટ, રિનોવેશન, જે ઈચ્છો તે દિશામાં સકારાત્મક યોગ બનશે. હવે અહીં સૌથી મહત્વપૂર્ણ સવાલ ઊભો થાય છે કે શું આ બધા ફળ દરેક વૃશ્ચિક રાશિવાળાને એકસરખા મળશે? તો તેનો જવાબ છે ના, કારણ કે કોઈ પણ ગ્રહનું ફળ ત્યારે જ પૂરી રીતે સચોટ મળે છે જ્યારે તે તમારી કુંડળીમાં સારા ભાવમાં બેઠો હોય. શનિ જો તમારી કુંડળીના લગ્નથી 8 કે 12મા ઘરમાં હોય કે નીચનો હોય, તો તે સારા પરિણામો નથી આપતા. હવે જાણવું કેવી રીતે કે તમારી કુંડળીમાં શનિ ક્યાં બેઠો છે? બહુ સરળ છે. જો તમારી પાસે કુંડળી છે તો ઉઠાવી લો, નથી તો કોઈ પણ નવા જમાનાની જ્યોતિષ એપ્લિકેશનમાં પોતાનું નામ, જન્મ તારીખ, સમય અને સ્થાન નાખી દો. કુંડળી તરત બની જશે. હવે જુઓ, આ રહ્યો તમારો લગ્ન ભાવ. આપણે વૃશ્ચિક રાશિની વાત કરી રહ્યા છીએ, એટલે અહીં નંબર 8 લખેલો હશે. અહીંથી શનિની ગણતરી કરશું. 1, 2, 3, 4, 5, 6, આ છઠ્ઠું સ્થાન થયું. 7, 8, આ આઠમું સ્થાન થયું. 9, 10, 11, 12, આ 12મું સ્થાન થયું. જો તમારી કુંડળીમાં શનિ અહીં જ બેઠા છે, 8 કે 12મામાં, તો સારા ફળ નહીં આપે. બીજી વાત, જ્યાં પણ તમારી કુંડળીમાં નંબર 1 મેષ લખેલો મળી જાય, તો તે શનિનું નીચનું સ્થાન હોય છે. જો શનિ અહીં બેઠા છે, તો પણ શુભ પરિણામ નથી મળતું, ભલે તે કોઈ પણ ઘરમાં કેમ ન હોય. પરંતુ જો શનિ આમાંથી કોઈ પણ અશુભ સ્થાનમાં નથી, સારા ભાવમાં બેઠા છે અને ડિગ્રીના હિસાબે બળવાન છે, તો ભાઈ, 22 નવેમ્બર 2025મી લઈને 21 જુલાઈ 2026 સુધીમાં મેં જે એક એક શબ્દ કહ્યો છે તે સચોટ રૂપમાં તમારા જીવનમાં ઘટિત થશે.
જે લોકો કહે છે કે મારી સાથે તો નથી થયું, તો તેમને વિનંતી છે કે પૂરા કાર્યક્રમને ધ્યાનથી સાંભળો. લાખો કરોડો વૃશ્ચિક રાશિવાળા છે, દરેકની કુંડળી એક જેવી થોડી હોય છે. જ્યોતિષ વિજ્ઞાન છે, આ ઢોંગ નથી. જો તમે તેને વિજ્ઞાનની જેમ સમજવાનું શરૂ કરી દો, તો તમને તેનો 1% પણ શક નહીં રહે. આ વિદ્યા આવનારા કાલની ઘટનાઓ સુધીનો સંકેત આપે છે. હવે છેલ્લો પ્રશ્ન, શનિના આશીર્વાદ કેવી રીતે મળે? બહુ સરળ ઉપાય, રોજ તારક ચિહ્ન તારક ચિહ્ન ઓમ શમ શનૈશ્ચરાય નમઃ તારક ચિહ્ન તારક ચિહ્નની એક માળા જપો. શનિ ચાલીસાનો પાઠ કરો કે ઓડિયો સાંભળો. કોઈની સાથે છળ કપટ, ધોખાધડી, બેઈમાની આનાથી પૂરી રીતે દૂર રહો. જો શનિ સારા ભાવમાં છે તો નીલમ પહેરી શકો છો, પણ મારા હિસાબે કુંડળી દેખાડ્યા વગર ક્યારેય ન પહેરશો. અને જો શનિ તમારી કુંડળીમાં 6, 8, 12 કે નીચમાં છે, તો લાખ વાર કોઈ કહે તો પણ નીલમ ન પહેરશો, ઉલટું નુકસાન થશે. આશા કરું છું કે મેં આપેલી આ જાણકારી તમને પસંદ આવી હશે. આવતીકાલે ફરી એક નવી જાણકારી સાથે તમારી સામે હાજર રહીશ. ત્યાં સુધી નમસ્કાર.